આગામી બે દિવસ બાદ પ્રેમીઓનો માનીતો દિવસ વેલેન્ટાઇન ડે આવી રહ્યો છે જ્યારે સુરતની ઘટનામાં યુવતીએ પ્રેમમાં નિષ્ફળતા મળતા વેલેન્ટાઇન ડે પહેલા જ પોતાના જીવનનો અંત લાવવા વીજળીના થાંભલા ઉપર ચડી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો સુરતમાં વેલેન્ટાઇન ડે પહેલા એક અનોખો જ કિસ્સો સામે આવ્યો છે બે દિવસ બાદ વેલેન્ટાઇન ડે છે ત્યારે શહેરમાં એક યુવતી વીજળીના થાંભલા ઉપર ચડી ગઈ હતી વીજળીના થાંભલા ઉપર ચડેલી યુવતીને સ્થાનિક લોકોએ જોતા તેને નીચે ઉતારવા કહ્યું હતું પરંતુ યુવતીએ કોઈનું ના માનતા આખરે સ્થાનિકોએ ફાયર વિભાગને કોલ કર્યો હતો મળતી માહિતી મુજબ શહેરમાં વીજળીના થાંભલા ઉપર ચડેલી યુવતીને બચાવવા સ્થાનિકો સહિત ફાયર જવાનોએ પ્રયાસ કર્યો હતો ફાયરના જવાનોએ યુવતીને બહુ જ સમજાવ્યા બાદ આખરે યુવતી નીચે આવવા તૈયાર થઈ હતી અને ક્રેનની મદદથી યુવતીને હેમખેમ વીજ થાંભલાથી નીચે ઉતારી હતી ત્યારબાદ આવેલી યુવતીએ જણાવ્યું હતું કે તે અડાજણ હોટલમાં રોકાઈ હતી પ્રેમમાં નિરાશ મળતા તેને જીવન જીવવા જેવું લાગ્યું ન હતું અને શું કરવું તેની કંઈ જ ખબર ન પડતા આખરે પોતાના જીવનનો અંત લાવવા વીજળીના થાંભલા ઉપર ચડી ગઈ હતી તે દરમિયાન કોઈ સ્થાનિકની નજર જતા યુવતીને બચાવવા પ્રયાસ કરતા ફાયર વિભાગને પણ જાણ કરાઈ હતી પોલીસની શી ટીમ દ્વારા યુવતીનું કાઉન્સેલિંગ કરવામાં આવી રહ્યું છે